લોકસભા 2024ની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને આજરોજ લોકસભા ચૂંટણીની તારીખની પણ જાહેરાત કરી દેવામાં આવી છે, જેમાં Gujarat માં લોકસભા ચૂંટણી 7 મેના રોજ યોજાવાની છે, જેમાં 26 લોકસભા બેઠક પર ત્રીજા તબક્કામાં 7 મેના રોજ ચૂંટણી જે યોજાવાની છે તેને લઈને 2024 લોકસભા ચૂંટણીને લઈને Vadodara શહેરમાં કલેક્ટર બીજલ શાહનું નિવેદન હાલ સામે આવ્યું છે. Gujarat માં 26 લોકસભા બેઠક પર ત્રીજા તબક્કામાં મતદાન યોજાવાનું છે. 7 મેના રોજ મતદાન યોજાશે. 4 જૂનના રોજ પરિણામ જાહેર થશે. 12/4/24 ઉમેદવારી પત્રો મેળવી શકાશે. 19/4 ઉમેદવારી પત્ર ભરાશે. 20/4 ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવશે. 24/4 સુધી ઉમેદવારી પત્રો પાછા ખેંચી શકશે. જિલ્લાની 10 પૈકી 7 વિધાનસભા Vadodara લોકસભા બેઠકમાં ડભોઈ, પાદરાના કેટલાક વિસ્તાર, છોટાઉદેપુર લોકસભા બેઠકમાં કરજણનો એક ભાગ, ભરૂચ લોકસભા આવશે. Vadodara લોકસભા બેઠકમાં 252 મતદાન મથકો છે. 1385 જિલ્લામાં, 1166 શહેરમાં કુલ 26,24,750 મતદારો છે. શહેરના 19,32,000 મતદારો છે. 18થી 19 વર્ષના નવા 27,094 મતદારો જિલ્લાના છે. 7 સખી મતદાન મથક, 10 યુવા સંચાલિત મતદાન મથક. આચારસંહિતા આજથી અમલમાં છે. મતદાન સમયે 100 મિનિટમાં ફરિયાદનું નિવારણ કરીશું તેવું પણ તેમના દ્વારા નિવેદન લાવવામાં આવ્યું છે. 1800 23 31 95 1 હેલ્પલાઇન નંબર પણ જારી કરવામાં આવ્યો છે. વાઘોડિયા વિધાનસભા ચૂંટણી અને લોકસભા Vadodara બંનેનું સાથે મતદાન થશે. બૂથની અંદર વેબ કેમેરાથી નજર રાખવામાં આવશે. 136 વાઘોડિયા વિધાનસભા, 280 મતદાન મથક, કુલ 2,48,801 મતદારો છે. ક્રિટિકલ એટલે કે સંવેદનશીલ મતદાન મથક જિલ્લાના 854 છે, જ્યાં 100% કેમેરા, પેરામિલિટરી ફોર્સ હાજર રહેશે. 72 કલાકમાં નગરપાલિકાએ નક્કી કર્યા હોય તે સિવાયની જગ્યાએ પોલિટિકલ જાહેરાતો નહીં લગાવી શકાય. રાજકીય જાહેરાતો જાહેર જગ્યાએથી હટાવવામાં આવશે. દિવ્યાંગો જો મતદાન મથક સુધી ન આવી શકે તો ઘરથી મતદાન કરી શકશે. જો દિવ્યાંગો વ્હીકલ વ્હીલચેરમાં આવી શકે તેમ હશે તો તેઓની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવશે. શહેરમાં 24,549 દિવ્યાંગો મતદાન કરશે. Gujarat અને શહેરમાંથી મળીને કહી શકાય છે કે તમામ જે વ્યવસ્થાઓ છે તે કરી દેવામાં આવી છે. 7 મેના રોજ ચૂંટણી યોજાવાની છે, તેને લઈને તમામ લોકો સજ્જ છે.
ભારતના નામદાર ચૂંટણી પંચે 2024ની લોકસભાની સામાન્ય ચૂંટણીનું કાર્યક્રમ જાહેર કરેલ છે. એ કાર્યક્રમ અંતર્ગત Vadodara જિલ્લા માટે મતદાનની તારીખ 7 મે 2024 અને ઉમેદવારી પત્રો સ્વીકારવાની તારીખ શરૂઆત તારીખ 12 એપ્રિલથી થનાર છે અને મતગણતરી 4 જૂનના રોજ થનાર છે. આજથી જ નામદાર ચૂંટણી પંચે પોલ શેડ્યુલ જાહેર કર્યું ત્યારથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા ચૂંટણી તંત્ર અને શહેર અને જિલ્લાનું પોલીસ તંત્ર આચારસંહિતા અને જે પણ નિયંત્રણો ચૂંટણીલક્ષી છે એનું સુચારુ અમલીકરણ શરૂઆત કરી દીધેલ છે અને એના માટેનું જે 72 કલાકમાં જે પણ કામ કરવાનું થાય આચારસંહિતાના અમલીકરણનું, એનું આયોજન કરીને 72 કલાકમાં એ કામગીરી પણ કરી લેવામાં આવશે. નવા જે 18 અને 19 વર્ષના જે મતદારો છે એ 27,000 પ્લસ ઉમેરાયા છે. છેલ્લી જે સમરી રિવિઝન થઈ 27/10/2023થી શરૂ થઈ અને 5/1 જેની આખરી પ્રસિદ્ધિ થઈ, એમાં 18 અને 19 વર્ષના નવા મતદારો 27,000 ઉપરાંત ઉમેરાયા છે. મીડિયાના મિત્રો થકી મતદારો સુધી પહોંચે એ મારી એટલી જ કે ભયમુક્ત વાતાવરણમાં અમે અને કોઈપણ પક્ષપાત સિવાયના વાતાવરણમાં અમે ચૂંટણીનું સંચાલન કરી રહ્યા છીએ. તો દરેક મતદારની એક પવિત્ર ફરજ છે કે લોકશાહીના અમૂલ્ય અવસરમાં પોતાનું યોગદાન આપે, મતદાન અવશ્ય કરે, જેટલું મહત્તમ મતદાન થાય એના થકી લોકશાહીને સુદૃઢ કરે એવી મારી મીડિયાના મિત્રો થકી મતદારોને અપીલ છે. Thank you. અધિકારી અલગ અલગ વિષયના કુલ 19 નોડલ અધિકારી છે. ફ્લાઇંગ સ્ક્વોડ પર એસેમ્બલી 3 લેખે સમગ્ર જિલ્લામાં 30 છે, જે આજથી જ કાર્યરત થઈ જાય છે. અને સ્ટેટિક સર્વેલન્સ ટીમ જે હોય છે, જેને આપણે ચેકપોસ્ટ તરીકે ઓળખતા હોઈએ છીએ પોપ્યુલરલી, એ પણ જિલ્લામાં 30 રાખવામાં આવશે. પણ એની શરૂઆત ઉમેદવારી પત્ર જે તારીખથી સ્વીકારવાના ચાલુ થાય, એટલે કે 12 એપ્રિલથી એની શરૂઆત થશે. એના માટે એમસીસીના નોડલ અધિકારી 2 રાખવામાં આવ્યા છે. વીએમસી વિસ્તાર એટલે કે Vadodara નો જે શહેરી વિસ્તાર છે એની 5 વિધાનસભા માટે નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને ગ્રામ્ય વિસ્તારની 5 વિધાનસભા માટે નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ડાયરેક્ટર ડીઆરડીએ, એ રીતે કુલ 2 નોડલ અધિકારી અને દરેક વિધાનસભામાં પણ એક એમની હાથ નીચે કે એમના માર્ગદર્શન હેઠળ દરેક વિધાનસભામાં એક નોડલ અધિકારી કામ કરશે. એ રીતે ખર્ચની દેખરેખ રાખવા માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જિલ્લાના નોડલ અધિકારી તરીકે કાર્યરત રહેશે અને એમની દેખરેખમાં હિસાબી અધિકારીઓ અને એમની ટીમ કાર્યરત રહેશે.